ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામે આવેલ પૌરાણિક રોકડિયા હનુમાનજી મંદિર ખાતે નિર્માણ પામેલ ભવ્ય શ્રીરામ મંદિરમાં શ્રીરામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી તારીખ 21 એપ્રિલથી 23 એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 21 એપ્રિલ રવિવારના રોજ પંચકર્મ વિધિ, ગૃહપૂજન, આરતી અને તારીખ 22મીના સોમવારના રોજ અંદાણા ગામની રાજહંસ સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે. તારીખ 23મીના મંગળવારના રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ તારીખ 23મી એપ્રિલના રોજ રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તોને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા આયોજકો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તમામ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આગામી 21, 22 અને 23 તારીખના રોજ રોકડિયા હનુમાનજી મંદિર નૌગામા ખાતે નવા બની રહેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, એટલે કે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, તમામ ધર્મપ્રેમી જનતાને આ દિવસોમાં પૂજામાં અને અન્ય વિધિમાં બેસવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તથા 23/4/2024ના મંગળવારના રોજ હનુમાનજી જન્મોત્સવ હોવાથી 50,000 માણસના ભંડારનું આયોજન કરેલ હોય, તમામ ધર્મપ્રેમી જનતાને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તેમજ 22/4/2024ના રોજ નવા રામ દરબારની શોભાયાત્રા રાજહંસ સોસાયટી અંદાજથી નીકળી મંદિર નાગરિક રોકડિયા મંદિર ખાતે પધારનાર છે, તો એમાં પણ જોડાવા તમામ ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવીએ છીએ. આ પ્રોગ્રામમાં, આ મંદિરમાં તમામ લોકો સાથ સહકાર આપે એવી ધર્મપ્રેમી જનતાને નમ્ર વિનંતી. જય શ્રી રામ. જય શ્રી રામ.